આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના થઈ એને સો વર્ષ પૂર્ણ થયા છે. એ સો વર્ષના પૂર્ણના ભાગરૂપે આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પથસંચલન અહીંથી નીકળ્યું હતું અને અમારા ભાગરૂપ અહીં પથસંચલનની અંદર પુષ્પવૃષ્ટિ કરવા માટે થઈ અને અમારે અહીંયા સ્વદેશી જાગરણ મંચ, સંસ્કૃત ભારતી, વિશ્વ હિન્દુ પરિષદ અને અમારે આમરણના બધા જે છે સ્વયંસેવકો જૂના નવા એ બધાય, અને ખાસ કરી અને તમે અહીં જોઈ શકો છો કે સંઘ વિચારધારાથી જોડાયેલા દાદા એકસો ને ત્રણ વર્ષના છે, એમને પણ સંઘના પથસંચલન ઉપર પુષ્પ પુષ્પવૃષ્ટિ કરી છે. તો આજે આમ તો હિન્દુ સમાજ જાગૃત થઈ જ ગયો છે અને હિન્દુ સમાજને જાગૃત કરવા માટે થઈ અને જે સ્વયંસેવકો સમાજના વિકાસ માટે થઈ અને સમાજના કલ્યાણ માટે થઈ અને જે વ્યક્તિનું નિર્માણ કરે છે, રાષ્ટ્રભક્ત નિર્માણ, એ વ્યક્તિના નિર્માણ માટે થઈ અને સંઘના જે કામ છે એ કામ માટે થઈ અને આ પથસંચલન, અને પથસંચલનની અંદર અમે બધાએ સ્વદેશી જાગરણ મંચ, સંસ્કૃત ભારતી, વિશ્વ હિન્દુ પરિષદ અને જૂના નવા સ્વયંસેવકોએ બધાએ ભેગા થઈ અને આ તકે અમને જે લાભ મળ્યો કે અત્યારે પુષ્પવૃષ્ટિ કરવા માટેની, તો એનો અમે દરેક સંસ્થા અને અમે બધા સ્વયંસેવકો ખૂબ આનંદની લાગણી અનુભવી છે.
વંદે માતરમ. આજરોજ જે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું પથ સંચલન છે એમાં અમે અહીંયા વર્ધમાન રેસિડેન્સીની બાજુમાં ત્રણ જેટલા પ્રકલ્પો પથ સંચલનના સ્વયંસેવકોનું સ્વાગત કરવા માટે એકઠા થયા છીએ. સંઘનું કાર્ય રાષ્ટ્રનું કાર્ય અને રાષ્ટ્રનું કાર્ય એટલે કે સૌનું કાર્ય એ દર્શાવતો આ એક કાર્યક્રમ છે. એના માટે ખૂબ જ ઉત્સાહપૂર્વક બધાએ આની અંદર ભાગ લીધો હતો. નાના બાળકોથી લઈને મોટેરાઓ સુધીના જે સ્વયંસેવકો છે એમનું જે કંઈ પથ સંચલન દ્વારા અનુશાસન અને સંઘના કાર્યને સમજવા માટેનું એક બહુ સરસ મજાનો પ્રકલ્પ અમે બધાએ આવકારીએ છીએ અને ખૂબ જ ઉત્સાહપૂર્વક એમનું સ્વાગત કરેલ છે.